વીજળી ક્યારેય એક જ જગ્યાએ બે વાર નથી પડતી. આ કહેવત આપણે ઘણી વાર સાંભળી છે. મતલબ કે જો કોઈ એક જગ્યાએ એકવાર ખરાબ ઘટના બની ગઈ તો બીજી વાર ત્યાં નહીં બને. આ સાંભળવામાં બહુ સરસ લાગે છે, પણ જો એક આપણે ખરેખર આકાશી વીજળીની વાત કરીએ તો શું આ વાત સાચી છે ખરી? એટલે આ વાત જે છે એ સાયન્સની દ્રષ્ટિએ તો તદ્દન ખોટી છે. વીજળીને કાંઈ શું યાદશક્તિ છે કે કોઈ એક આ અહીંયા હું પડી ગઈ છું એટલે હવે બીજી વાર આ જગ્યાએ નહીં જાઉં એવું હોય? વીજળી હંમેશા જમીન સુધી પહોંચવા માટેનો સૌથી જે ઇઝીએસ્ટ અને ટૂંકો શોર્ટેસ્ટ રસ્તો હોય એ જ શોધે. એટલે એમ્પાયર સ્ટેટ બિલ્ડિંગ હોય અમેરિકાનું અથવા કોઈ ઊંચો ટાવર હોય આપણે ત્યાં, જેના પર વારંવાર વીજળી પડે, તો ઊંચી ઇમારતો છે, ટાવર કે પહાડની ટોચ હોય, આવી જગ્યાએ વાદળ જે છે એ જમીન જે છે એ વાદળથી નજીક હોય, એટલે ત્યાંથી વીજળીને ડિસ્ચાર્જ થવું એ એકદમ ઇઝી થાય. જેમ કે મેં હમણાં એમ્પાયર સ્ટેટનું નામ લીધું, તો એમ્પાયર સ્ટેટ બિલ્ડિંગ જે હતું એના પર સરેરાશ આખા વર્ષમાં 25થી વધારે વખત વીજળી પડે છે. એટલે કેટલીક વાર તો એક જ તોફાનમાં અનેક વાર વીજળી પડે. તો હવે આ કહેવત પર ભરોસો રાખીને તોફાનમાં ક્યારેય ખુલ્લી જગ્યાએ કે ઝાડ નીચે ઊભા ના રહેતા કે અહીંયા તો એકવાર વીજળી પડી ગઈ છે, હવે અહીંયા ના પડે. એટલે વીજળી જે છે એ એકની એક જગ્યાએ વારંવાર પડી શકે છે અને પડે જ છે. સુરક્ષિત રહેવા માટે હંમેશા પાકા મકાનની અંદર આશરો લેવાનો. એટલે આવી કોઈ બીજી જે માન્યતાઓ હોય કે કહેવત હોય જે તમને લાગે છે કે વૈજ્ઞાનિક રીતે ખોટી હોઈ શકે, તો એ અમને કમેન્ટમાં જરૂર જણાવો. એનું વૈજ્ઞાનિક એક્સપ્લેનેશન આપવાનો અમે પ્રયત્ન કરીશું. મીનવાઇલ આ જે વિડીયો છે, આવું જે કોઈ મિત્રે તમને કીધું હોય કે વીજળી એક જગ્યાએ ના પડે, એમને બતાવો, એમને સમજાવો અને વિજ્ઞાનથી વધારે વાકેફ કરો. નમસ્કાર.